દોસ્તો, શું તમને ખબર છે ચીનના ગામડાઓ કેવા દેખાય છે અને ચીનમાં ખેતી કેવી રીતે થાય છે? જો ન ખબર હોય તો આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. આજે જાણીશું ચીનના ગામડાઓ વિશેની અદ્ભુત વાતો. વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ચીનના એવા સૌથી સમૃદ્ધ ગામ વિશે ખબર છે જે વૈભવ અને ઐશ્વર્યના આકાશમાં ચમકે છે, પરંતુ એના માટે ગ્રામવાસીઓએ આકરી કિંમત ચૂકવવી પડે છે. ગામના પાદરે વિશાળકાય પ્રવેશદ્વાર, જ્યાં આવનારા પ્રવાસીઓનું સ્વાગત કરવામાં આવે છે અને લખવામાં આવ્યું હોય છે the number one village under the sky, એટલે કે આ એક એવું નંબર વન ગામ છે કે જ્યાં આકાશની ઊંચાઈએ આંબ્યું છે. ગામમાં પ્રવેશ તો ચારે તરફ જાહો જહાલી, તમને પગોડા જેવા મોટા મોટા મકાનો જોવા મળે, સુંદર બાગ બગીચાઓ, થીમ પાર્ક, અદ્યતન વિલાઓ. ગામમાં રહેતા લગભગ તમામ લોકો પાસે મર્સિડીઝ કે ઓડી જેવી વૈભવી કાર હોય. આ સાથે જ ટેકનોલોજીથી ભરપૂર ખેતરોમાં જે કાંઈ પણ જે નજારો હોય છે અદ્ભુત હોય છે. ગામમાં રહેતા લગભગ તમામ લોકો ખેતી સાથે સંકળાયેલા હોય છે અને સાથે સાથે સુંદર મહિલાઓ પણ આ ગામમાં વસવાટ કરે છે. ગામમાં રહેતા લગભગ આ ગામમાં વિશ્વ પ્રસિદ્ધ એ સ્થાપત્યોની આબેહૂબ નકલો પણ બનાવવામાં આવી છે, જેમાં સ્ટેચ્યુ ઓફ લિબર્ટીની નકલ પણ સામેલ છે અને પેરિસના એફિલ ટાવરની નકલ પણ સામેલ છે. સાથે ત્યાં ચીનના પાટનગર બેઇજિંગના વિશ્વ પ્રસિદ્ધ તિયાત મેન ચોકની ઇમારતની નકલ પણ જોવા મળશે અને સાથે વિશ્વની સૌથી લાંબી ચીનની દિવાલની નકલ છે. ફરવાલાયક સ્થળ તરીકે બીચ પણ જોવા મળે છે, ત્યાં અનેક લોકો ફરવા પણ જતા હોય છે. આ ગામમાં બોતેર માળની વિશ્વની સૌથી ઊંચી હોટલો આ પૈકીની એક અદ્યતન હોટલ પણ છે અને ગામ પાસે પોતાના ટ્રાન્સપોર્ટ સેવા પણ છે અને આ ટ્રાન્સપોર્ટ સેવામાં પ્રવાસીઓને ટેક્સી કે બસ નહીં પરંતુ હેલિકોપ્ટરની સેવાઓ પૂરી પાડવામાં આવે છે. આ બધું સાંભળીને તમને કદાચ લાગશે કે આ અઢળક સુવિધાઓ અને લક્ઝરિયસ લાઇફસ્ટાઇલ ધરાવતું ગામ કે આ તો કોઈ ફિલ્મના સેટ છે અને કે આ કહાણી પણ ફિલ્મી છે, કારણ કે સામાન્ય રીતે ખેતરો, કાચા મકાનો, કાચા રસ્તાઓ, પગદંડી, ચબૂતરા અને ચોરો હોય એને ગામ કહેવાય. આપણે મન તો ગામ એટલે ગાડું, ધૂળિયું જીવન અને ગોબરની ગંધ, પણ ચીનનું આ હ્યુસી ગામ એ વિચારથી તદ્દન વિપરીત છે. આ ગામ વિશે વાતો જો તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો. આ ગામ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને આપનો મત પણ અવશ્ય શેર કરજો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા ને આવા રોચક અને રસપ્રદ વિડીયોઝ મળતા રહે આપને સૌથી પહેલાં. ધન્યવાદ.